સુરતમાં વરરાજા ઘોડી ચડે તે પહેલાં જ તેને પોલીસ કસ્ટડીમાં જવાનો વારો આવ્યો છે. આ વાત કદાચ તમને સાંભળીને નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. રાંદેર વિસ્તારમાં આવેલ ટુબી મેરેજ હોલમાં લગ્ન પ્રસંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. લગ્નના આગલા દિવસે મોડી રાત્રે વરરાજા અને તેમના મિત્રો તેમજ પરિવારજનો લગ્નના હોલમાં જ જુગાર રમી રહ્યા હતા. આ દરમિયાન રાંદેર પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે હોલ ઉપર રેડ કરી હતી. રેડ દરમિયાન પોલીસે તેર જેટલા જુગારીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે ધરપકડ કરાયેલા તેર લોકો પૈકી નદીમ આસિફ સાંગડા નામનો એક યુવાન એવો હતો કે જેના લગ્ન હતા. નદીમ સાંગડા પોતે કાપડ દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો છે, જે લગ્નના આગલા દિવસે તે પોતાના મિત્ર સંબંધીઓ સાથે જુગાર રમવા માટે બેઠો હતો. હાલ એવી પરિસ્થિતિ ઉદ્ભવી છે કે વરરાજાને ઘોડી ચડવાને બદલે લોકઅપની હવા ખાવાનો વારો આવ્યો છે. જોકે લગ્ન પ્રસંગ પહેલા ધરપકડ કરાયેલા તમામ તેર લોકોને જામીન મળી ગયા છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી, જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સી કે માનવાળા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી તેર જેટલા કુલ ઈસમોને બે લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.